સુરેન્દ્રનગરમાં આરોપીના ગેરકાનૂની ઘર તોડવા ગયેલી ટીમને બીજેપીના નેતાએ અટકાવી. ગુંડાવાના સરદાર શું ભાજપમાં ભર્યા છે? આવો સવાલ એટલા માટે થાય કારણ કે એક સામાજિક તત્વો એક સરકારી અધિકારીઓ ઉપર હુમલો કર્યો, તેને બચાવવા ભારતીય જનતા પાર્ટીના નેતા પહોંચી ગયા, આજીજી કરવા લાગ્યા તેનું રહેણાંક મકાન બચાવવા માટે, જે ખરેખર ગેરકાયદેસર રીતે સરકારી જમીન પર ઊભું છે. વાત છે થાનગઢની, સુરેન્દ્રનગર જિલ્લાની. ગઈકાલે ભરત અલગોતર નામના આરોપી પર ગુનો દાખલ થયો, તેના વિરુદ્ધમાં કાર્યવાહી એચડી મકવાણા કરી ડિમોલિશન થઈ રહ્યું હતું તેના ફોર્મમાં ઓફિસના અને બાંધકામના, ત્યારે તેનું મકાન પણ પાડવા એચડી મકવાણા કયો ભાજપના નેતા હતો તેના રહેણાંક મકાનને બચાવી રહ્યા હતા. આ ગુફાઓના સરદાર ભાજપમાં ભર્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે પરમાર ભગીરથસિંહ, આપ જોઈ રહ્યા છો News seven India. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢની આ વાત છે કે જે થાનગઢમાં ખનીજ માફિયાઓ અને ખનીજ ચોરીને અટકાવવા નાયબ મામલતદાર પેટ્રોલિંગ કરી રહ્યા હતા. આ પેટ્રોલિંગ ઉપર દરમિયાન હુમલો કરવામાં આવેલ છે આરોપી ભરત અલગોતર નામના શખ્સ દ્વારા. ભરત અલગોતર એવા તો કયા પાવર ધરાવતા હશે કે તે અધિકારીઓ ઉપર હુમલો કરે છે તેવા સવાલ થઈ રહ્યા છે. આજે જવાબ ગયો તે ભાજપનો પાવર રહેતો રાખતો હશે, કારણ કે સ્પષ્ટ રીતે કહી શકાય કે તેવા વીડિયો સામે આવ્યા છે અને કેટલાક લોકો સાક્ષીમાં ચર્ચા થઈ કે અધિકારી જ્યારે આરોપી ભરત અલગોતર મકાન તોડવા માટે પહોંચ્યા ત્યારે ભારતીય જનતા પાર્ટીના થાનગઢના શહેરના પ્રમુખ મુળુભા ગઢવી ત્યાં પહોંચી ગયા. મુળુભા શું કહી રહ્યા છે તે જુઓ અને વિચારો કે શું ગુંડાઓના સરદાર ભાજપમાં છે કે કેવું તે ખોટું છે તે જોયું. એ પ્રકારે જ્યારે ભરત અલગોતર કે જેણે નાયબ મામલતદાર સહિત ખાનગી વિભાગના જે કામગીરી કરી રહેલા કર્મચારીઓ હતા તેની ઉપર હુમલો કર્યો, એ મામલો પોલીસ સ્ટેશનમાં નોંધાયો છે ભરત અલગોતરની સામે. સાથે સાથે બીજા પણ આરોપીઓ પણ છે અને જ્યારે એચડી મકવાણા પોલીસની નિષ્ફળતા કે સાઇડલાઇન કરીને પોતે કાર્યવાહી શરૂ કરી અને ભરત અલગોતરના બાંધકામ તોડવાની શરૂઆત, ત્યારે તે જોઈ રહ્યા છે કે એ આજે જે હાથ જોડી રહ્યા છે અને વિનંતી કરી રહ્યા છે કે એ ભાજપના નેતા મુળુભા ગઢવી જેઓ થાનગઢના શહેર ભાજપના પ્રમુખ છે અને ભરત અલગોતર પણ થાનગઢના છે. આ ભરત અલગોતરે આટલું ગંભીર અપરાધ કર્યો કે તેની એફઆઈઆર નોંધાઈ છે, છતાં તેના ગેરકાનૂની ભીડભંજન સોસાયટીમાં રામદેવ પીર મંદિર સામે આવેલું ગેરકાનૂની બાંધકામ જ્યારે મકવાણા તોડવા જઈ રહ્યા હતા ત્યારે આજે જે કરતા રહ્યા. મકવાણા પાંચ દિવસની જગ્યા એ સાત દિવસ આપે છે અને મકાન સામાન હટાવી લો, પરંતુ તે દસ દિવસની માંગણી કરે છે અને મુળુભા ગઢવી કે જે દસ દિવસ આપો, મકવાણા દિવસ આપવા માટે તૈયાર થયા તો કહે છે કે રહેણાંક મકાનને રહેવા દો. શું તમારે ભરત અલગોતર જેવા ગુનેગાર અપરાધીની સાથે રહીને ભાજપની છાપ બગાડવી છે? શું આ ભારતીય જનતા પાર્ટીના છે કે રાજ્યના અસામાજિક તત્વોને બેફામ બનાવવા માટે મદદગારી પૂરી પાડે છે? શું ભાજપના નેતાઓ તત્વોને બેફામ બનવા માટે મદદગારી પૂરી પાડે છે? શું ભાજપના નેતાઓ જે સુરેન્દ્રનગર જિલ્લામાં સાહજિક તત્વોને પેદા કરે છે અને ત્યાં ગેરકાનૂની બાંધકામ વિશે કામગીરી પણ નથી થઈ, ત્યારે ભરત અલગોતરનો એક નવો મામલો સામે આવ્યો છે જેમાં ભારતીય જનતા પાર્ટીના નેતા રહ્યા હતા અને ખનીજના મામલે નાયબ મામલતદાર પર હુમલો તમે વિચારી રહ્યા છો કે એને એમ ચાલે છે, એમને એમ નથી ચાલતું. આ પોલીસ નિષ્ફળતા છે. સુરેન્દ્રનગરમાં એસપી તરીકે પ્રેમસુખ ડેલુને મૂકવામાં આવ્યો છે. કડક અધિકારીની છાપ ધરાવે છે, પણ તેઓ સુરેન્દ્રનગરમાં હજુ સુધી સફળ નથી થયા તેવું કહી શકાય કે આ ઘટના પરથી, કારણ કે તેમનો ડર પણ છે. સુરેન્દ્રનગરના ખનીજ માફિયાઓને નથી લાગી રહ્યો વાત મુળુભા ગઢવી કે જે આરોપીની ભલામણથી તેનું ગેરકાનૂની મકાન ન પડે એના માટે હવા ત્યાં મારીને અધિકારીને કહી રહ્યા હતા કે રહેણાંક મકાનને રહેવા દો. એવું શા માટે રાજકારણના સપોર્ટ વગર આ ખનીજ માફિયાઓ આટલા બેફામ બની શકે? વિચારો. આવા જ સમાચાર માટે જોતા રહો news seven India. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.